હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. એટલે સવારના નવ વાગી ગયા છે ને આપણે તો કામે જવા માટે તૈયાર થઈ ગયા છીએ, પણ આજે ટિફિન બનાવ્યું નથી, કેમ કે માતાજીને મજા નથી. ગામડેથી આવી તો ગયા પણ થોડાક બીમાર પડીને આવ્યા એટલે આરામ કરવાનું કીધું છે ડૉક્ટરે. પણ ગટુ આરામ કરવા કાંઈ દેતી ને, સવાર સવારમાં ગટુ જાગી ગઈ છે. આનમાં નખ કપાવે છે, નખ કાપ દે ગટુ. કેમ વહેલા જાગી ગયો માં દીકરા?
ન કપાય.
મમ્માને હેરાન કરવા કે તો
ઈ મને હુવા ન દે.
કા દીકા, કેમ જાગી ગયો તું?
ન કપાય.
નખ કાપા હવાર તું વહેલા જાગી ગયો? અરે વાહ માર દીકરો વાહ, ઓહો હો.
લાય એક નખ બાકી રહ્યું છે, લાય.
પછી નખ કાપીને ક્યાં ફરવા જવાનું છે દીકરાને?
ન કપાય તમને આમ ખુજલી કરવાની.
ખુદલી કરવાની.
જો થઈ ગયા.
ઠીક, કપાઈ ગયા, વેરી ગુડ. બરોબર બરોબર ગટુ, હા બરોબર.
બરોબર.
સારું હાલો, તઈ ભલે બરોબર કરતી અને હું જાઉં હવે સાઈડ ઉપર. તો આપણે સાઈડ ઉપર પોગી ગયા છીએ અને આજે શું છે જઈલા,
આજે વિશ્વકર્મા જયંતિ છે, રજા રાખવી જ જોઈએ, પણ હવે જોઈ છે ઉપર જઈને કંઈક લાગે તો કરવી છે.
તો રજા ન રાખવી જોઈએ તારે? હા, બધા તો અહીંયા ધોયેલા મોળા ને બધા બેસી ગયા છે અહીંયા. હવે પેલા અહીંયા પોગી ગયા, ગઈકાલે એમ કહેતા ચાલુ રાખવું, પછી અહીંયા વિચાર કરે છે હવે શું કરું. હવે વિચાર હું કરું છું કે આ બધા કરતા મને થોડોક આવે તો ખરી કે નહીં.
શ્રીમલ્લાની હમણાં રસ્તામાં રિક્ષા રિપેર કરાવતા હતા. મેં કીધું હું જોયું કે ઓઇલ ખૂટી ગયું.
હમ
મેં કીધું રજા રાખી ગયો, આજે વિશ્વકર્મા જયંતિ છે. મને કે તમે તો કામે જાઓ. મેં કીધું હમણાં મજૂર મૂકીને આવું. મેં કીધું
બધાને મતલબ તો રજા રખાવાની છે આજે ને, પછી આપણે કામે લાગવાનું છે. આવું કરવાનું છે. એ ટકા તારે કામે લાગવાનું છે કે ઘરે જવાનું છે?
અમે શું લાગવાનું, તમે રજા પાડો તમારે.
तू बहुत सही दोस्त है मेरे भाई।
હા, તમે પાડો તો એને રજા લ્યો, કરી લ્યો. હાલો, તો ઈચ્છા તો બધાને રજા પાડવાની છે, પણ બધાને પરાણે કામ કરાવડાવો. મને જગાડો કેમ? તો મને હુવા દઈ ને તો વાંધો ન આવે. હું જાગ્યો એટલે કોઈને હવે હું ઘરે નહીં જવા દઉં, બાકી વાત છે. બતાવું તમને બધા કેટલા ખુશ છે એ જો તમને બતાવું. જો આ બેઠો અહીંયા, જઈલો અહીંયા બેઠો, ઓલો અહીંયા અહીંયા ઊભો. કોઈ ઉપર જવાનું નામ ન લેતું, કેમ કે લિફ્ટ બે બંધ છે. અહીંયા લાઇટ થાય ખાલી પણ સારું નથી થતી, આવતી નથી લિફ્ટ, તો બે બાજુ બંધ છે. એટલે બધા ધોયેલા મૂળા છે બેઠા છે. હવે મારો વિચાર તો ઘરે જવાનો જ છે, પણ હવે દિલીપને ફોન કર્યું, પછી ડિસિઝન લઈ કે હું કરું. નકર એણે મને ગઈકાલે જ કીધું હતું કે તમે સવારે તો જો કે કા દાંડી બાંડી ન મારતા તમારા કે માણસો રખડી જાય. અમારે ખ્યાલથી રખડી જાય એવું જ લાગે છે. શું કેવું થયેલા તારું?
રખડવાનું છે.
હાલો જોઈ ગયા તા, દિલીપને ફોન કરું, હમણાં ખબર હું કહે છે નહીં. ફાઇનલી જો આ બધા દાંડી મારી મારી ઘર ભેગા થઈ ગયા છે. આ બધા દિલીપના કામ છે, દિલીપના લીધે દાંડી. આ કીધા છે લા થઈલા એ કે આળહુડા છો તમે, એમ કે આળહુડા થી આ ગાડીઓ ફેરવી જો તો આ બિચારો ગાડીઓ ફેરવી આળહુડો લાગે તને.
એલા તારી પર બિલ ફાટ્યું અત્યારે. તને યાર શું કહેવાનું છે એ બાબતે?
હું તને એ કહું છું, લિફ્ટ ચાલુ થાય ને પેલા નીકળી જા.
અરે બાબા, હા એ વાત સાચી, નહીંતર આપણે હેરાન કરી. હાલો હાલો, પેલા ગાડી કાઢો, હાલો છટકાવી. તો જો સાઈડ ઉપરથી ચા પીવા આવી ગયા છે દ્વારકેશ ટી પાન સેન્ટરમાં. થૈલો ચા પીવે છે અને હું બેઠો છું, એમ કે મેં સવારમાં ચા પીધી હતી એટલે મારી બહુ ઈચ્છા હતી નહીં ચા પીવાની. મેં તું પી લે, એ ચા બા પી લે પછી માવો છોડીને ખવડાવે તો માવો ખાઈ. કેમ કે હવે તો એટલે કેમ કામ તો કરવાનું છે નહીં, એટલે હોલના માથાને એમ રખડવાનું છે આજ. તો આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને મોબાઈલ લઈને બેસી ગયા છીએ અને માતાજી અહીંયા સૂતા છે, આરામ કરે છે. અને આપણે અત્યારે સિરીઝ ચાલુ કરી દીધી છે, સિરીઝ જોવાની છે આપણે, બીજું કંઈ કામ છે નહીં અત્યારે, તો આપણે સિરીઝ જોવાનું ચાલુ કરી દઈએ. અને માતાજી ભલે હુતા, આપણે કંઈ ઉપાધિ છે ત્યાંથી ડિસ્ટર્બ નહીં કરે ને મજા નથી, કેમ કે મજા ન હોય ને માણસને આરામ કરવો જોઈએ, મને એટલી ખબર પડે.
હું મૂવી જોતી હતી, ફોન કેમ લઈ લીધો મારી પાસેથી?
મારે જોવાનું હોય ને તારે આરામ કરવાનું હોય તો ડૉક્ટરે શું કીધું?
તો આરામ તો કરું, આરામ કરતા કરતા કાંઈક તો કરું ને.
એવું એવું ન હોય, આરામ એટલે આરામ ખાલી. શું કેવું તમારું ભાઈ, હું પડે કે નહીં ખબર પડતી ને હું જશે ને મને.
એમ કઈ નકરી ઊંઘ ન આવે.
સારું હાલો, મારે સિરીઝ જોવાની છે, એ તો તારો પ્રોબ્લેમ છે, મારો નહીં. આરામ કરવાનું કીધું તને આરામ જ કરવાનું. સારું હાલો, મારે સિરીઝ જોવાની છે. તો બાર વાગ્યા છે અને આપણે થઈ ગયા છે ભૂખા, કેમ કે સવારમાં કંઈ ખાધું નહોતું એટલે મેં કીધું વહેલા ભૂખ લાગી છે. તો ઘરે આવો છો તો ભીંડાનું શાક, ભાખરી અને છાશ ના માતાજી ઘણા દી પછી ભીંડાનું શાક ને ભાખરી ફાડી છે, એટલે ભાવશે તો ખરી, એટલે આપણે ખાઈ લઈએ.
ખાઈ ગયો.
એટલે પેલા ખાઈ લઈ પછી પાછી સિરીઝ લઈને બેસી જાય. તો બાજુમાં એ ચાલુ છે, એવું કાંઈ નથી, ખાલી ખાવાનું કામકાજ ચાલુ છે, બધું ચાલુ છે આપણે, આ જ કામ કરવાનું છે ખાલી. તો આપણે બપોરે જમી કરીને સૂઈ ગયા હતા, અત્યારે જાગ્યા છીએ. એટલે જાગવામાં એવું છે કે છ વાગી ગયા છે, જોઈ શકો છો તમે. આમાં એવું હતું ઊંઘ બીજી ભાતની આવી ગઈ, મજા જ આવી ગઈ હુવાની.
ના નાખી દીધા મેલા કપડા છે એના.
ખાધા પછી કે બે ભાખરી ખાઈ ગયો છે ને તો હુવાઈ ગયું, હું જાગ્યો તો છ વાગી ગયા. જો અહીંયા ગટ્ટી રમે છે, ગટ્ટુ એ ગટ્ટુ ગટ્ટુ, એ બધાને ઇગ્નોર કરે છે અત્યારે. અને અમારે તે બેઠા બેઠા નાસ્તો કરે છ વાગે, જો ટોસને સાલીને બેઠા છે. ખાઈ લ્યો હાલો, બીજું હું આપણે માવો ખાઈ લઈ, ચા પીધી છે થોડીક, તો માવો ખાઈ લઈ.
તમે ખાઈ લીધો તો ને પીઝા?
છ વાગે જાગ્યા છે તો દી આપણો ઉગી ગયો છે અત્યારે.
ક્યાં આવ્યું ગતું? જો ગતું આવ્યું.
એમાં ગટ્ટુ જો પોઝિશન જો એની સાવધાનના પોઝિશનમાં ઊભું રહી ગયું છે. મારો દીકો શું કરે છે? મારો દીકો પપ્પાને હગી આપી ગટ્ટુ, તું પપ્પાને હગી આપી?
જય શ્રી રામ કર દે.
એ ભાગી ગયું, એ ભાગી ગયું, એ ભાગી ગયું.
હોની સ્પીડમાં ગયો.
એની સ્પીડ ફાસ્ટ જ આવવા ટાઈમ જવામાં. કાંઈ નહીં, સારું હાલો તો અત્યારે થોડું મોઢું મોઢું ધોઈ નાખી, મોઢું ધોયા વગરનો સીધો ફોન લઈ લીધો છે એટલે મોઢું ધોઈ લઈએ અને મસ્ત માવો ખાઈ લઈએ. અને આમથી આમ દોડધામ ચાલુ થઈ ગયું છે મારા ગટુનું. એ ભાગ્યું, એ ભાગ્યું, એ ભાગ્યું.
પડતી નહીં.
તો આપણે મસ્ત નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ અત્યારે. જો એટી કેટીમાં આવી ગયા છીએ. હા, માતાજી નાઇટ ડ્રેસમાં છે જી, કપડાં હકેલે છે.
એ મને ફરજ નથી ને એટલે હું કાંઈ નથી કરતી, એટલે હું બેઠી.
એ સારું છે, ફર હોવી જ ન જોઈએ, શાંતિ આપણે સમજ્યા, હેરાન ન કરે કોઈ, ફર ન હોય એટલે રેડું ન પાડે કોઈ. ઓમ શાંતિ ધીરે ધીરે કિરા કરે, આપણે એટલું જ જોઈએ, શાંતિ જોઈએ મૂળ તો, સમજ્યા મને. એમાં આજ ઘરે તો આજ શાંતિ ન મળે તો શું કામ, મતલબ હું રજાનો, સમજ્યા? આજ હુવા મળી ગયો સારું, મસ્ત હુઈ લીધું છે.
હા, એ તો ખબર છે, હું નહોતી ત્યારે તો મજા ચડી છે બહુ, આમથી આમ આમથી આમ.
જલસા કર્યા ને, જલસા જ કર્યા. બળતરા થઈ, બળતરા તને
દોસ્તાર વારે નાસ્તો કરવા જાય, ઘર રજા હોય તો હું ઘરે હોય ને તમારે રજા હોય તો મને કે લઈ જાવ છો.
તો એ બળતરા કેટલી થઈ? એક તો ડોક્ટરને ઘરની બહાર જવા ના પાડી અને બિલ મારી પર ફાટશે તોય.
અત્યારે ના પાડી, અત્યારે ના પાડી છે, હારું હોય ત્યારે લઈ જાવ છો,
અત્યારની જ વાત કરું ને, આમ તો અઠવાડિયે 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 બહાર રોકા ને તો ક્યારેક એમ થાય બહાર લઈ જાય એમ. અત્યારે એમ થતું હતું બહાર લઈ જાય, પણ તને મજા નહોતી એટલે ન લઈ ગયો.
ક્યાંય નથી લઈ જતા નકરી
પણ મજા નથી ને તને
તો મજા ન હોય તો શું છે,
તો ન જવાય, સારું થઈ જાય પછી જવાય. કાંઈ નહીં, સારું હાલો તો અત્યારે તોય મજા નથી તો એટલું બાધે તો વિચાર કરો કે સારું હોય તો કેટલું બાધે. પણ કાંઈ વાંધો નહીં, આપણે અડી ખમ માણસ છીએ એમ તો ઓલા કહે ને ઉપરવાળો વિચારીને જોડી બનાવે, ખમી શકવાની તેવડ હોય ને તો એ જોડી બને, એટલે હું ખમી લે.
હજી બાંધવાનું જ છે, હજી બદલો લેશ, હજી હારી થવા થયો, હજી બદલો લઈશ હું તમારો.
હે હું લે હું લે
મેં તમારા બધા બ્લોગ જોયા, તમે મારી કાપી છે બહુ, એટલે તમારો વારો જ છે, તમારો નો ઓલા મૈયાનો બે નો વારો છે.
કાંઈ વાંધો નહીં, અમે કાંઈ નકર બીતા નથી, કેમ કે આમ સક્ષમ માણસ હું, સક્ષમ મુંજાવ નહીં જરી કે. સારું હાલો તે બીજું શું હવે, આપણે તો પાછો આપણો મોબાઈલ જિંદાબાદ. તો સાડા નવ જેવું છું છે ને હું જમવા બેસી ગયો છું. આજે જમવામાં તમને ખબર છે ઘણા દિવસથી બહાર ખાતો હતો, હવે ઘર સિવાય તો કાંઈ બહારનું કાંઈ ખાવાનું થતું જ નથી આપણે. એટલે જો મસ્ત રોટલા બનાવ્યા છે, અડદની દાળ છે, માતાજીની મજા નથી તો બનાવી દીધું છે, એટલે એ બનાવે તો જ મને ભાવે, બાકી મને ભાવતું નથી. એટલે આમ ભૂકા કાઢી નાખવાના છે. હમણાં ઘણા દિવસ ઘરનું ન ખાધું એટલે
તોય તમને અમારી કદર ન હોય, અમે ગમે એટલા બીમાર હોય ને તો તમને ખાવાનું બનાવી જ દે,
કદર તો હોય જ તે, પણ બધી વસ્તુ કેવી જરૂર નથી. તમારું શું કેવું મિત્રો, સાચું કહેજો, બધી વસ્તુ કહેવાની જરૂર છે?
કેમ કે તમને ખબર જ
અમુક માણસો સમજવા જોઈએ, બધાને કહેવાની ક્યાં જરૂર છે?
તમને ખબર જ છે મને ડોક્ટરે હાવ ના પાડી છે હેઠી ઉતરવાની, તોય હું કામ કરું છું ને ખાવાનું બનાવી દઉં છું.
અને નકરે કોઈક માણસ સમજવો જોઈએ ને, આવડો કદર કરવાની, ચોખ્ખું કહેવાની ક્યાં જરૂર છે? ભાઈ હું તારી બહુ કદર કરું છું કહેવાની જરૂર છે? કાંઈ સામે વાળો માણસ સમજી જાય બહુ થઈ જાય.
મને એમ થાય કે તમે આટલા દિવસથી બહાર ખાધું છે ને તો કંઈક બનાવી દઉં, પેટ ભરીને ખાઈ લે.
હા તો ખાવો છું ને તે બપોર જોયું ને બે ભાખરી ખાઈ જાવ છો કે નહીં? બાકી એક ખાવ છું બપોરે બસ. તો પછી તો અત્યારે જો એક રોટલો તો પાકો છે, ખાઈ જવાનું છે ને છાશે ત્યારે મસ્ત ઠંડીની મસાલાદાર. અને બહાર જો કે આવું કાંઈ મળે નહીં, જે મળે ખાઈ લેવાનું હોય. છ આદી કાઢ્યા, હવે પેટ ભરીને ખાવાનું છે ત્યારે તો હું ખાઈ લઉં મસ્તીનું. આ બધા દોસ્તાર આવી જાય પછી રખડવા નીકળીએ. તો અત્યારે બાર વાગી ગયા છે અને જમી
પછી હવે
અને બાકા થઈ ગઈ.
કરીને જો અત્યારે હું તો કારનો લાંબો થઈને રીલ જોતો હતો, પણ બાર વાગે અત્યારે આખું ગ્રુપ ભેગું થયું છે. ગ્રુપ તો ન કહેવાય પણ ગ્રુપના મેમ્બરો કહેવાય, ભેગા છે.
હા,
જો મનોજ છે, હિંમતભાઈ છે, ભાભી એવા છે, ભોલ્યો છે અને હું ઢોલ્યો છું.
અને અમારે અમારે ડખો એ વાતનો હાલે છે ઈ કે મનોજભાઈ પેટ મેલા છે, ક્રિશા કે.
એટલા ભેગા થયા છે અમે. હા તો સો જ ને, પણ હોય તો કેવું
પણ કે
છો છો
જ પડે ને.
એ હું એમ કહેવા માંગુ છું કે તમે કોકને કયો ને તો બૂંદ બેહી જાય, એટલે કહેવાનું
બહુ
એક જ મિનિટ.
નહીં.
તો તને કે તો અમારી બુન તો પેલા બેસે ને.
હા, આપણે આને કાંઈ વાત નહીં કહેવાની, કેમ કે ઓલરેડી મારી બૂંદ બેહી જ ગઈ છે. કેમ કે ઈ મારા ઇન્સ્ટાગ્રામ ના બધા મેસેજ જોઈ લે, કોકનું કામ આવે ને મારે પ્રમોશનનું તો પેલા ઈ જ વાંચી લે, મારી બૂંદ એમને બેહી જાય છે. એટલે મારા ફોનમાં મહેરબાની કરીને વીએન સિવાય કાંઈ વસ્તુ ખોલી તો તમારા માં ના હમશે. હવે અમે તમારા ફોનમાં કાંઈ ખોલવા
જો બહુ બહુ
ભાઈ
નથી આવતા.
બહુ બધા છે ને પેટ મેલો પેટ મેલો કર્યા કરે ને તો હાજમુલાની બે ત્રણ ગોળી ખાઈ જવાની હવાર.
હા, તો ઝાડા થઈ જાય.
નકર એ પેટ મેલા જ છે આપણામાં.
પેટ મેલો એનો તો વાંધો નહીં,
એવું નહીં, પણ આપણામાં મેસેજ વાંચી લઈને.
ઘણું મેલું છે એમાં. પેટ મેલો હોય તો એક વાર ની ત્રણ વાર થતો કરી દઉં. ઘણું મેલું છે આમાં તો મને એવું લાગે.
મેલી વિદ્યા છે.
ઈ મેલી વિદ્યા નથી, મેલી વિદ્યા હોય ને.
અને એક માણા હતો વીર માંગડા વાળો, એને વીર માણા કહેવાય. આ એક વીર ખાંગડા વાળો મળી ગયો ને તેમ આપડા ખાંગડા
અને પાછી
તો તો અરે મને હલકામ લેવા મારો ઇતિહાસ બનશે.
ખાંગડા થઈ ગયા.
મારે
અમને ભરોસો અહીંયા લગીનો ભરોસો, તારો ઇતિહાસ બનશે જ.
એક મિનિટ, તમે કર્યું હું?
મોટા પન્નાઓમાં લખાય
એ
કાંઈ ઉભા રે.
ઇતિહાસ.
મને ખબર છે આનો શેનો ઇતિહાસ બનશે, ક્રોમનો ઇતિહાસ બનશે.
મનોજભાઈ નો મનોજભાઈ ભેગો હું દસ બાર વર્ષથી છું.
એ તો છે જ, એ તો બંધ થઈ ગયો.
મનોજભાઈ નો ઇતિહાસ તો હું લખી નાખું પણ કોઈ વાંચી ન શકે.
એનું નામ છે ને હોનાના પત્રમાં લખાય. હોનાનો ભાવ તમે જોયો ક્યાં પહોંચી ગયો?
એ તમે અત્યારે મારી મજાક ઉડાડોમાં, હું જાય ને પછી મારી વાંહે કિતાબ, પછી વાંહે ઓલા ફોટા લાગશે બધી
એનો ઇતિહાસ એમાં લખાય. તમે
તમે જાહો ને તો તમારે
જગ્યાએ.
પણ
વાહે કોઈ કાંઈ નહીં કરે, જવા દો.
ફોટો હશે ક્રોમ.
હોનાના પત્તામાં લખાય, એનો ઇતિહાસ હોનાના પત્તામાં લખાય એનો તો વાંધો નહીં, પણ એને એમ છે કે હોનામાં લખાય, પણ એની ખબર બગસરાનું હોનું છે, એને ન ખબર.
બગસરા ઓલું એક ગ્રામ
એટલે તમે અત્યારે મજાક ઉડાડોમાં, ઇતિહાસ, સમાજ વિદ્યા, વિજ્ઞાનમાં બધાયમાં મારો પાઠ આવશે.
મજાક નહીં, એવું નહીં, ઈ નહીં. આપણા ગુજરાતમાં આટલા ઇતિહાસ થઈ ગયા છે, તમને એકેય ની કાંઈ ખબર છે?
જોયું, અમે જોયું.
કાલ હવાર છોકરા થાય હું શીખવાડશો?
પાઠ જો તે કીધું એમાં તારો પાઠ આવે કે ન આવે, તારા કાંડ બધી જગ્યા આવશે, અમને ખબર જ છે.
એ અમે જે ઓલું લખ છે ને એમાં કાયદેસર જે તમારી બુક લખાવાની છે ને તમે જો એમાં
અને
હા,
એમાં
તમારા કાંડ બધાય પાસે છે, હિંમતભાઈ પાસે છે, આની પાસે છે, મારી પાસે છે, આની પાસે છે, અમાર ચાર પાસે તો છે જ તે.
એ બુક બુકમાં પેલા ઉપર મારે એટલું લખાવવું જોઈએ એટીન પ્લસ.
એટલે
હા બસ, હા બરાબર છે, ઈ જ લખાવજો, પછી અમે લખશું.
એ તો પણ બુક જ નામ જ પાડવાનું છે, એટી પ્લસ બુક જ નામ પાડવાનું છે. મનોજ ખાંગડા વાળો
એ તમને લાગે, બાકી મારા મારા ઇતિહાસમાં વાહે બધા રોહે.
ઈ તમને લાગે એટલે અમે વધી કોણ આની વાહે કોણ રોવે?
રોવે સવાલ જ નથી, રોવે જ ને, તારી વાંહે હેરાન છે રોવે નહીં, સવાલ જ નથી, વાત તો સાચી છે
ઓલી ઈળું, તમારી ઈળું રોહે. સાચી વાત છે.
એ એમ કે છે કે હારામાં હારો માણા આ
હારમ હારો નહીં,
કે આનું અનુસરીને હું હેરાન છું એમ.
સં
એમ નહીં, ઈ એમ રોહે કે આ ભમરાળો એ કારે પાસ પાસ ને ફેરવતો તો આજ ખબર પડી, એમ કરીને માથા પસાડશે.
રોવાય તો ખરી, પાકી વાત, દુઃખ તો થાય.
રોહે જ તે, રોહે રોહે.
દુઃખ તો થાય.
હું હું હું
વીર ગાંગડા વાળા
લે આ લે, ઇતિહાસમાં નામ આવવા મળ્યું છો તારું, ઇતિહાસ બનવા મળ્યો તારો, હવે પૂરું થઈ ગયું.
બોલો, એને વીર માંગડા વાળાની ઇતિહાસની નહોતી ખબર. બોલો.
આને ક્યાં વડલા હેઠે ઉભો રાખો ને, વડલાની હેઠે.
હા,
ના, શેરીની બહાર ઉભો રે.
એને વડલાની બહાર શેરીની બહાર જ રાખવાનું છે ઓછામાં.
ત્યાં ઊભા નથી રાખવા તમને.
મારો શેરીની બહાર ઉભો હશે ને ત્યાં ઇતિહાસ લખાય. શેરીની બહાર હું વધુ વધુ ઉભો રહેલો માણા.
અને જ્યાં તમારી ખાંભી ખોલશે ને ત્યાં બધા ગાળુના બોર્ડ મૂકતા જાય.
અને એમાંય તે એની કહાનીની શરૂઆત ક્યાંથી થાય ખબર? એના ઉભો ઉભો બરફનો ખાંગડો ખાતો હોય અને છોકરી આવશે ને તમે લાડ પડવાનો એ ખાંગડો પડી જાય તો વીર ખાંગડા વાળો. આ ખાંગડાની કહાની છે ભાઈ, એવો ઇતિહાસ થાય.
આને
વિચાર કરજો, ખાલી કહાનીની સ્ટોરી કીધી તો એટલા દાંત આવે, આખું પિક્ચર બનાવી હતી કેટલા દાંત કાઢશે.
એટલે ઇતિહાસ લખાય, તમે રોવો એટલું રોજો. આને અત્યારથી દીના રોવા મીણાય.
તમારા ઇતિહાસમાં લખવાનું છે અમારે બહુ બધું.
નકરા ખાંગડા ને ખાંગડા, બીજી વાત નહીં.
આ જેદી જાય ને તેદી આપણે છે ને,
એવું નથી, પછી એના ઓલા ફોટા છે ને બધા ઈ હોતે આપણે કિતાબમાં છપાઈ દેવું, બરાબર?
હા એ બધું છપાવે. આ જેદી જાય ને તેદી આપણે એક મનોજના નામનો બ્લોગ સ્પેશિયલ કહેવાનો કે જો ભાઈ એમથી બનશે ને એટલો ઓછામાં ઓછો અઢી થી ત્રણ કલાકનો બનાવશું.
એટલે મારો ઇતિહાસ કેવાનો છે એમાં બધો.
હા
અરે વીર ખાંગડા વાળાનો મતલબ ખબર પડે તને? એ તો એક છોકરીમાં એક ખાંગડો પડ્યો, પછી કેટલા ખાંગડા પડે ને એ આખો ઇતિહાસ કહેવાનો છે.
એટલે અઢી અઢી ત્રણ અઢી ત્રણ કલાક તો થાય છે.
એટલે અઢી કલાક થવાનો. એટલે મોટી કહાની થાય, એમની વાત નથી.
હા તો તો પણ.
ખાલી એક ખાંગડાની વાત નથી થતી યાર ભાઈ, વીર ખાંગડા વાળો, આમાં ખાંગડાની ટાઈમ.
એટલે.